જે છોકરીને બાળપણમાં અંધારાથી બીક લાગતી હતી ને, આજે એ જ અંધારું એની લાઈફનું સુકૂન બની ગયું છે. રાતનો મતલબ એના માટે બસ તે ટાઈમે ઊંઘવાનું રહેતું, પણ હવે રાતનો મતલબ એટલે બસ પરેશાન થવું, પોતાની જાતને મળવું, પોતાના દુઃખોને પોતા સાથે શેર કરવા એ છે. પહેલાં એ છોકરીને નાનામાં નાની કોઈ પણ વસ્તુ વાગી જતી ને તો પણ એ ઘરવાળાને કહેતી, પણ આજે એ છોકરીનું દિલ પણ તૂટી જાય ને કે પછી લાઈફમાં ગમે એટલી મોટી પ્રોબ્લેમ પણ આવી જાય ને તો પણ હવે કોઈને નથી કહેતી. પહેલાં એ છોકરીને ખુશ થવા માટે કોઈ વસ્તુની જરૂર નહોતી પડતી, પણ આજે લોકોની સામે ખુશ દેખાવા માટે એણે એક નકાબ પહેરવું પડે છે. એ છોકરી ભૂલી ગઈ છે એ પહેલાં કેવી હતી. એકચ્યુઅલી જોવા જઈએ તો હવે છોકરી નથી ચેન્જ થઈ, પણ ઓવરઓલ એની લાઈફ ચેન્જ થઈ ગઈ છે. જે લોકોને એણે પોતાના માન્યા હતા એ જ લોકોએ એને સૌથી મોટો દગો આપ્યો, એ જ લોકોએ એને લાઈફની સૌથી મોટી શીખ આપી દીધી. એટલે જ હવે આ અંધારું એના માટે સુકૂન બની ગયું છે.